દ્વારકા ખાતે નાગેશ્વર મહાદેવ મંદિર તરફ જવાનો રસ્તો છેલ્લા ઘણા સમયથી બિસ્માર બન્યો છે. હાલ ભારે વરસાદને કારણે ખાડાઓનું સામ્રાજ્ય આ રસ્તા પર જોવા મળી રહ્યું છે, ત્યારે સ્થાનિકો દ્વારા પીએમ પોર્ટલ પર ફરિયાદ કરવામાં આવી છે.
જય દ્વારકાધીશ. હું એડવોકેટ સુનિલ જોશી, દ્વારકા. દ્વારકાની અંદર ઇસ્કોન ગેટથી કરી અને નાગેશ્વર રોડ સુધી અસ અસંખ્ય ખાડાઓનો સામ્રાજ્ય જાણે થયું હોય એવું લાગે છે. આ અંગે મેં કલેક્ટરશ્રીને ટેલિફોનિક ચર્ચા કરેલી અને વોટ્સઅપમાં પણ એમને વિડીયો મોકલેલા હતા અને ગત રાત્રિના મેં સીએમઓ પોર્ટલમાં પણ આ અંગે ફરિયાદ કરેલી હતી. શ્રાવણ માસના પવિત્ર માસની અંદર પણ આવા આવા રોડના કારણે અસહ્ય પીડાઓથી પીડાઈ અને યાત્રિકો છે એ અહીંથી વાહન ચાલક ચલાવતા હતા. જે અંગે મેં સીએમઓ પોર્ટલમાં અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરેલ છે. આ અત્યારના યાત્રાધામને ના શોભે એવો કહી શકાય એવું, કોઈ પણ યાત્રા યાત્રાળુ આવે તો આપણી એક ખરાબ છાપ યાત્રાધામને લઈને જાય એવો આ રોડ થઈ ગયેલ છે. અને નાગેશ્વર જ્યોતિર્લિંગ છે એ બાર જ્યોતિર્લિંગમાંનો એક જ્યોતિર્લિંગ હોય અને એવામાં આ જે રોડ છે એ સરકારશ્રીને ના શોભે એવા એવો રોડ છે આ. જે અંગે મેં કાલે વિગતવાર કલેક્ટરશ્રીને અને સીએમઓ પોર્ટલમાં ચર્ચા કરી અને પત્રવ્યવહાર કરી અને કાર્યવાહી કરેલ છે.